ગાંધી કી જય. મહાત્મા ગાંધી કી જય. આજે ગાંધીજીનો જન્મ દિવસ હોવાથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી અગિયાર ગુલતોરાના ઝાડ વાવી રહ્યા છીએ. આ ગાંધીજીએ દેશને કાસ્ટલેસ, અટક મુક્ત, જાતિ મુક્ત ભારત નો છેલ્લો નારો એમનો અધૂરો રહેલો છે. તો આ દેશ જો જાતિ મુક્ત બની જાય તો આ દેશ સો ટકા સોનાનું ચીડિયા બની જાય. તો આજ ગાંધીજીએ જે અહિંસાનો ઉપદેશ આપ્યો દુનિયાને, અત્યારે વધારે વધારે જરૂર આ દેશ દુનિયાને અહિંસાની છે. જે રીતે યુદ્ધ ચાલી રહ્યું છે, લાખો કતલો થઈ રહી છે, તો ગાંધીજીમાંથી આ અહિંસા શીખીએ, આ દેશ, આ દુનિયા શીખે. મોદી સાહેબને પણ અનુરોધ છે કે ગાંધીજીની અહિંસા આખી દુનિયામાં એ પોતે આઓને ફેલાવે અને આ દુનિયામાંથી યુદ્ધ મુક્ત કરાવે. ગાંધીજીને ફરીથી આપણે યાદ કરીએ, અગિયાર ઝાડ વાવીએ. આપ પણ આવા મહાપુરુષોના યાદગીરીમાં એક એક ઝાડ વાવો એવી આ માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને હું અપીલ કરું છું. ફરીથી વૃક્ષનારાયણ દેવ કી જય, જય Green Global Brigade. Thank you, આભાર.